હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં આવ્યો? બધા મજામાં જ છે. જો અત્યારે પાછળ જોઈ શકતા છે કેટલા થયા, હવા છ એટલે છ વાગે, એટલે પોણા પાંચ સાડા પાંચે ઉઠેલા આપણે આજ. આપણે ઓલી વાત કરી હતી ને જીમ જોવા જવાની, ત્યાં આપણે છે ને અત્યારમાં જવાનું છે. વર્કઆઉટ કરીશું ને આમાં બતાવવાની છે જીમ, તે માટે જવાના છે. હજુ ઉઠ્યા છે હવે. હાલો તો બી કન્ટિન્યુ રહેજો, બરોબર. આ થોડું સરખું કરી લઈએ એટલે બધું ઉલિયા હું બધું નાખે બધું. સવારના પોરમાં હે ને હજી મોર્નિંગ થાય, વહેલા વહેલામાં આપણે ઉઠી ગયા ડાયરેક્ટ સવારે. ડાયરેક્ટ હું ઉઠીને જો મોબાઈલ લીધો, જીમ આવ્યો છે હજી. આ દરેક વાળ બેળ હેરખા કરી લઈએ, બરોબર. મોટું બધું બ્રશ કરી બધું, પછી આપણે મળીએ આમાં ડાયરેક્ટ. અત્યારે આપણે ડાયરેક્ટ જવા આગળ જીમ્સમાં. અહીંયા આપણે જોવા ગયા હતા ને ત્યારે બંધ હતી, તો તે માટે કન્ટિન્યુ રહેજો. ડાયરેક્ટ ત્યાં મળીશું આપણે અત્યારે. હાલો ગાઈસ, ફાઇનલી આપણે રેડી છે, બરોબર. હવે આપણે નીકળીએ ડાયરેક્ટ. હવે હે ને જીમમાં જવાનું છે ને જોવા, અહીંયા જાય ડાયરેક્ટ. અત્યારે નીંદર તો આવે જ છે જે થોડી થોડી થઈ, પછી જવું પડે ને ભાઈ. વિડીયો અહીંયા બતાવો, તમને ખબર પડે બને તમારા માટે થઈને. હાલે હાલે બે કન્ટિન્યુ રહેજો, બરોબર. આપણે જઈએ અહીંયા જઈને પછી આપણે ફાઇનલી કહેજો આપણે નીકળી ગયા, બરોબર. અત્યારે આપણી સ્કૂટી ઉપર વધારે આમાં આવી રીતે ન કાંઈ તો આપણે ડાયરેક્ટ ત્યાં જઈને મળીએ, બરોબર. બે કન્ટિન્યુ રહેજો. હાલો લોકો, હાલો ફાઇનલી કહેજો આપણે ને અત્યારે પૂકી ગયા આપણા લોકેશન. જીમે જ્યાં જવાનું છે ને ત્યાં. હું અત્યારના પોરમાં હું ગાંડા કે છે હે?
આપણે જવા જીમમાં જીમમાં જાવ.
હા, જ્યાં અહીંયા છે જીમ, અહીંથી જવાય.
તું એલા મોડું કર દે, તને ખબર ન પડે?
હા, મારા વાળ તો જો અત્યારે ઇગ્નોર કરજો, બરોબર.
વાળની ક્યાં છે? મોડું થઈ ગયું અહીંયા.
હાલ લે ભાઈ, હવે તો વાંધો નહીં ભાઈ, વિડીયોમાં બધું આવી ગયું, બરોબર.
હું હાલ હાલા મોડું થઈ ગયું અને સાડા પાંચ વાગ્યા નો મગજની
સાડા પાંચ નો તો નથી આવ્યો, છ વાગે ફોન આવ્યો હતો.
બતાવવાનું લિસ્ટ.
ના ના છ વાગે આવ્યો હતો. હાલ વાંધો નહીં, બી કન્ટિન્યુ રહી ગયો. હાલો અંદર જાય આપણે, બરોબર. ફાઇનલી કાંઈ જો આપણે અત્યારે આવી ગયા, આપણે વાત કરતો જાય જીમે, બરોબર. આ પાછળ દેખાતું જ છે. અને આ ભાઈ હવાના પૂરમાં મોટું કંઈક બીજું બાજુનું લાગે છે, વાંધો નહીં, ઇગ્નોર કરજો, બરોબર ને. અત્યારે આપણે બરોબર જઈએ અને પછી ફૂલ ટૂર લઈ ગયો.
હા
ફર્સ્ટ ટાઈમ છે કે જીમમાં?
હા નહીં
તો આવી ગયો ગયો. આપણે તો બધા એને હોમ દેશી જીમ ઘેરે વર્કઆઉટ કરવાવાળા છે. ડમ્બલ મંગાવી દીધા. અહીંથી જો ચાલુ થાય, બરોબર. આવી રીતે આ ગ્રાઉન્ડ છે અહીંયા. રનિંગ બનિંગ ને કરવી તો હાલે, બરોબર ને. આમાં એવી અમુક ટ્રેનિંગ ને એ માટે હાલે.
હાલો
આમે ગ્રાઉન્ડ મોટો છે. તો ફિલહાલ આપણે તો અત્યારે છે ને જીમમાં જવાનું છે, બરોબર, વર્કઆઉટ માટે જસ્ટ ફોર હાલે. જો આપણે વાત કરતા હતા જ હજી તો એ તો વાત છે, અમે એમને એમ થોડા કહેતા હોય બોડી બનાવે તો. ફાઇનલી ગઈ જો અત્યારે એને અમે પૂગી ગયા, બરોબર. અમારી પાછળ એક મોટી બધી બિલ્ડિંગ છે આમ ખતરનાક. અને મોર્નિંગમાં અમે અત્યારે આવ્યા છ વાગે અને અહીંયા છે આવી રીતનું બધું. આ જોઈ લ્યો, બરોબર. મસ્ત છે. એટલે કાંઈ ગ્રાઉન્ડ છે, એટલે રનિંગ ને કરવી હોય એ માટે એક્સરસાઇઝ ટ્રેનિંગ કરવી અમુક તો હાલે. હમ અને આ બાકી બહારનું છે બધું.
વાંધો નહીં. આ તો અંદર બતાવી દે.
આ છે જીમ આખું,
એટલે હું તો ઉતારતો જ નથી. એ
બરોબર. હાલો તો બે કન્ટિન્યુ રહીજો, બરોબર. ભલા માણા બધાને અને એટલે વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર.
જો ને હવે ઉતાર્યો. હાલે
હાલો તો ફાઇનલી એને આપણે અંદર જઈને બરોબર આખું ટૂર દઈએ, બતાવીએ કેવી રીતનું છે. આપણે ફર્સ્ટ ટાઈમ આવ્યા તો એટલે આમાં એવું છે કે આપણે જ્યાં જઈએ એનું બતાવવું પડે ને બધું, એટલે બતાવીએ છીએ અત્યારે. અને ફી છે ત્રણસો રૂપિયા, થ્રી હંડ્રેડ. ચપ્પલ કાઢીને આવી ને અંદર તો. હા ચપ્પલ ચપ્પલ કાઢી લેવાનું.
એ ભલા માણા કાઢી નાખ,
આ તો યાર
બાકી ફડાકો માર દે સપાટ કરતો.
આટો ક્યાંથી આવે? આવી જાય ને આમો પાછો તને. હા મારા ભાઈ, મારા ભાઈ
હું નહીં હાલે,
જો આ જીમ છે, બરોબર, અંદરનું જીમનું.
વાંધો નહીં. કઈ બોડી બનાવી ત્યારે.
આ બધું છે. આવી બનાવી દે.
હા
દેવલાને આવી બનાવી, બરોબર. કમેન્ટમાં ડાયટિંગ કીજો એના માટે સ્પેશિયલ, કેમ કે એમ એમ નહીં બને. વાંધો એટલે ઘરમાં આટલા આવ્યો, અહીં માહોલ એવો છે, અંદર આવ્યા હતા બધા.
અત્યારે અહીંયા આવડે કે
ફાઇનલી ગાઈસ, આપણે જીમમાંથી બહાર નીકળ્યા, બે ગરમી રેપજેપ થઈ ગયા છે. હા ભાઈ, પંપ નીકળો ભાઈ. હમણાં
આમે હે પેલેથી દેશી બાલક ગામમાં કે એ કઈ નથી.
અમારે નહીં.
હા બરોબર. હાલો તો દોસ્તો, આપણે એના અંદર જીમમાંથી
લાઈક કરો. આપણો અહીંયા વ્લોગ આપણો પૂરો થાય બરોબર, તો લાઈક કરી દો, ફોલો કરી દો.
બી કન્ટિન્યુ રહેજો. આપણે અત્યારે તો જે ઘેરે જાવ ને પૂરો ક્યાંથી કરશું, બરોબર? હાલો તો બી કન્ટિન્યુ રહેજો, બરોબર. અને ગાઈસ, જો આપણે જીમેથી હેને જોઈને આવતા રહીએ, બરોબર. તો વાળ જેમ આવે મૂડે છે. સ્કૂટીમાં આવ્યા હતા ને આગળથી ધૂળ ધૂળ થઈ ગયા આખા. નોર્મલી આપણે જીમ તો જોયું જ છે. કોન્ટેક્ટ કરવો હોય તો એની આપણે ડિસ્ક્રિપ્શનમાં બધી ડિટેલ નાખી દઉં, બરોબર. ઇન્ક્વાયરી કરવી હોય તો કરી લેજો. ફી છે થ્રી હંડ્રેડ, ત્રણસો. સારા કહેવાય એમ. જુનાગઢ ના હોય તો જઈ શકો, બરોબર ને. હાલ તો બી કન્ટિન્યુ રહેજો પછી. જો આપણે હવે ત્યાંથી આવી ગયા, વર્કઆઉટ કર્યું હતું થોડું ઘણું, તો નોર્મલી કર્યું હતું, એટલું નહોતું કર્યું. એટલે આવીને આ દેશી ડાયટિંગ આવી કરાય. પ્રોટીન પાવડરના ડબલાની હોય ને ન પીવાય, આ બધી રિયલ.
પીવાય કે
તો જો આવી રીતની ડાયટિંગ કરાય, આવું બધું હોય ને નેચરલ હોય ને એ. અને આમાં હોય પ્રોટીન.
પ્રોટીન તો હોય જ ને, તો પ્રોટીન હોય.
એ મમ્મી કહે કે આમાં પ્રોટીન હોય કે આવું ખવાય છે, ડબલાની વા નહીં. દૂધ પછી આવા ચણા એવું પલાળી મુકાય ખાવાનું, દૂધ ને બધું એવું ફૂલ ને નેચરલ હોય ને એવું.
ડબલા શું છે? સાણાના દૂધ, એનું પાણી પી લેવાનું.
સાંજે પલાળી મૂકી દેવા, પછી સવારે એનું પાણી પી જવાનું, પાણી પી જવાય એટલે ડબલ ફાયદો થાય. પછી ડાયરેક્ટ આવી ખાઈ લેવાના. જાય તો ઓલી બ્લેક કોફી આવે ને એ સવારમાં ગ્લાસમાં બનાવીને પીને વહી જવાય જીમ. આપણે તો સ્ટાર્ટિંગ હતી, આજ ગયા હતા ખાલી. હા ચાલો ના ખાઈ લઈએ, મળીએ પછી.
તું કાંઈ વર્કઆઉટ કરે.